જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? મજામાં છો ને? અમે પણ બધા મજામાં છીએ. અને શિયાળાની સવાર એવી સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સરસ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને ઘરના કામે બધા કરી નાખ્યા છે. કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે. તમે જો, કપડાં ધોઈ નાખ્યા છે, કચરા પોતા વાસણ ને એવું બધું કામ થઈ ગયું છે. અને હવે આપણે રજકો વાઢવાની તૈયારી કરવાની છે, કારણ કે રજકો કાલ સાંજે વાઢ્યો તો એ તો હવે અત્યારમાં જો નાખી દીધો છે ને કાળી ખાઈ રેવા આવી છે, ભગડી ભેંસે ખાઈ લીધું છે. એટલે આપણે અત્યારે કાલનો હતો એ રજકો હવે નખાઈ ગયો છે અને હજી આટલા આટલી નીણે તો કંઈ થાય નહીં, એટલે હવે આપણે બીજો રજકો આપણે વાઢવાનો જ છે. પણ પહેલાં ગાયને આપણે રોટલી અત્યારમાં દઈ દેવી છે આજ તો, અને પછી રજકો વાઢવાનું ને વાડીનું ને એવું બધું કામ કરવું છે. એટલે આપણે પહેલાં હવે ગાયને રોટલી દઈ દેવી. હાલે કાળી કાળી કાળી, જો ગાડીએ રોટલી ખાઈ લીધી ગાયે. અને હવે પછી આપણે બીજું કામ કરવી, એટલે કે પેલા રચકો વાઢવા જવું છે. રુદ્ર અને શ્વેત એ બે બહાર રમવા વહી ગયા છે, હજી એ કંઈ નાયા ધોયા નથી અને પતંગ ચગાવવા વહી ગયા છે. આજ એમની સ્કૂલમાં પતંગ ઉત્સવ રાખ્યો છે, એટલે એમને પતંગ ચગાવવા અહીંયા સ્કૂલે લઈ જવાના છે, ફિરકીને પતંગ ને એવું બધું લઈ જવાનું છે, કારણ કે ઉત્તરાયણ આવે છે બે દી પછી, એટલે પતંગ ઉત્સવ છે એમને સ્કૂલે. એટલે એ અત્યારમાં જો પ્રેક્ટિસ કરે છે કે એમને પતંગ ચગાવતા નથી આવડતું, તો પતંગ ચગાવી જો મેદાનમાં બે ભાઈ. અત્યારમાં એ બે ભાઈ એવી રીતે પતંગ ચગાવે છે, એમ કે અમે ચગાવીએ એટલે અમને નિશાળમાં પછી આવડે. હવે એ તો એમનું કામ કરે ત્યાં સુધીમાં આપણે રચકો વાઢ લઈએ, પછી એમને નવરાવશું ધોવરાવશું અને પછી નિશાળ ભેગા કરશું. એટલે હવે રચકો વાઢવાની તૈયારી કરી લઈએ આપણે. તો આપણા હથિયાર તો લેવા જ પડશે, દાંતરડા અને એવું લઈ લેવી. દાંતરડું લઈ લીધું અને હવે એક બે કટકા લઈ લેવી. આ દાંતરડું ને બે કટકા લઈ લીધા છે. ગંગાને આપણે બહાર તડકે ફરવા બહાર કાઢી છે. હવે એ ક્યાંક હશે આમ ઓયડી વાંહે ફરતી હશે. ત્યાં ઓયડી વાંહે થોડું ખડ હોય છે, એટલે એ ખડ ખાતી હોય એ બાજુ ઘર વાંચ્યું ને. અને હવે આપણે રચકો વાઢવા બેસી જવું છે. કાલે અહીંયા આગળના પારિયામાં તો વાઢેવો થોડોક થઈ ગયો છે રચકો, એટલે એમાં નો પછી પાવડર છાંટ્યો. અને આ વચ્ચેના પારિયામાં થોડો મોલો આવી ગયો છે, એટલે બીએસસી પાવડર આ વચ્ચેના ઓલામાં છાંટી વાર્યો છે. જો એટલે આપણે એમાં પાવડર છાંટી દીધો છે, એટલે આ કંઈ રજકો હવે વઢાશે નહીં, હમણાં અઠવાડિયું એને નહીં વાઢવાનો. અને હવે આપણે આનકોરનો રજકો જે મોટો થઈ ગયેલો છે એ આપણે વાઢવા દેવાનું છે, એટલે આપણે આ વાઢવા દેવાનું છે. એટલે આપણે આ રજકો વાઢવા માંડવી. હાલો હાલો, ત્યારે હવે હું આટલો રજકો વાઢ નાખું. આ એક ચારો એટલે સાંજ સુધી નીણ હાલે, અને સાંજે પછી થોડોક વાઢવો પડશે તો વાઢશું, ને તો લગભગ તો આ એક ચારો સારો છે એટલે થઈ જ રહેશે, રાતની નીણ આમાંથી થઈ જશે. એટલે આપણે હવે કામ કરી દેવી ચાલુ. પછી પાછો હમણાં આંગણવાડીનો ટાઈમ થઈ જાય એટલે ફટાફટ કામ પતાવી દેવી રજકાનું. વાઢી વાયરો છે એટલો અને ભરી વારશું, અને પાસે લીલી સાટીઓ લાવીને મૂકેલો જ છે, એટલે રજકો બહુ ઝાઝો આજ વાઢવો નથી. હવે આટલો વાઢ્યો છે એટલો પર લેવી. હવે સાટીઓ નાખી દઈશું થોડોક, કારણ કે આપણને જેમ એકને એક વસ્તુ કાયમ ન ભાવે એમ એને એકને એક વસ્તુ કાયમ નથી ભાવતી. એટલે રજકો નાખ્યો તો એને ખાઈ લીધો છે ને, પણ નકરો રજકો જ નાખ નાખ કરવીને તો ઓગટ કરે, આમ બધી બાજુ ઉડાડે, ગમાણમાંથી ને બધી બાજુ ઉડાડી દે, પછી ખાઈ એવું રે નહીં. એટલે એની હાટુ પાસે સાટીઓ લાવી જ છી, એટલે નવી નવી વાનગી કાઢીને ખાવા જોઈશે. એટલે હવે એને આપણે સાટીઓ નાખી દેવી. જો આ બે ભાઈ તે પતંગ ઉડાડીને આવ્યા છે, એટલે આપણે હવે આંગણવાડીનું મોડું ન થાય એટલે હવે આ બપોર સુધી નીણાને કરી દીધી આપણે, અને આપણે તૈયાર થઈને એમને તૈયાર કરી દઉં અને પછી હવે આંગણવાડી, નકર આંગણવાડીનું મોડું થઈ જાય પાછું. જો આજ છે શનિવાર, એટલે છોકરા બે વહેલા નિશાળેથી છૂટી જાય એટલે બેયને હું લઈ આવી છું. અને સ્કૂલેથી લેતા આપણે બજારમાંથી હાલવાનું હોય એટલે બજારમાં બધી વસ્તુઓ લાવવાની હતી, બધી એ બધી ખાવાની ચીજ વસ્તુ એ બધી લેતા જ આવ્યા છે. મસ્ત મસ્ત બધું ખાવાનું લાવ્યા અને મને તો આવું બધું બહુ જ ભાવે. આમ તીખી વસ્તુ ઓછી ભાવે પણ આવી બધી વધારે ભાવે, એટલે એવું બધું લેતા જ આવ્યા છીએ. અને આજ તો બજારમાં એટલી જ ગળદી હતી, બહુ જ બજારમાં ગળદી હતી, કારણ કે કાલ ખીર થાય છે, ઉત્તરાયણ થાય કાલ, એટલે પતંગ દોરાવાળાની એટલી ગળદી, પછી પાંજરાપોળ માટે બધો ફાળો ઉઘરાવતા હોય એ લોકોને પેલા માયક ચાલુ હોય એમની એટલી ગળદી, અને પાછા શેરડીના ભારા લેવાવાળાની એટલી ગળદી. અને આપણે પણ આજ શેરડી જો લેતા જ આવ્યા છીએ. જો કાળી શેરડી લાવ્યા છીએ, આ કાળી શેરડી મસ્ત મજાની લાવ્યા છીએ, પછી બોરા લાવ્યા છીએ, ને આમાં છે ડાળિયા ડાળિયા પાક, પછી તલની તલ સાંકળી લાવીશું. અને આ છોકરાઓને બહુ ભાવે મમરાના લાડવા, એટલે એમને હાટું મમરાના લાડવા લાવીશું. અને મને ડાળિયા પાક વધારે ભાવે એટલે હું ડાળિયા પાક લાવી અને સિંગ પાક લાવ્યા છીએ. એટલે બધાને જુદું જુદું ભાવે, એટલે બધાય બધાને જુદું જુદું ભાવે તો બધાય હાટું એવું જુદું જુદું લેતા જ આવ્યા છીએ આજ તો. એટલે જેને જે ભાવે એ ખાય અને મહેમાન આવે એ બધાય જેને જે ભાવતું હોય એ ખાય. અને જો શ્વેતે તો આવી નાનકી એવી ફિરકી લેવડાવી છે. આ ફિરકીમાં કેવું બહુ સારું હોય નહીં, દોરો સારો ના હોય, કાચો જ દોરો છે, કંઈ બહુ સારો દોરો નથી આમાં. પણ એને આવી નાની એવી ફિરકી લેવડાવી છે ને મોટા મોટા પતંગ લેવડાવ્યા છે. એને પતંગ ઉડાડતા તો આવડતું જ નથી હજી, તો એ કે મને ફિરકી અપાવો ને પતંગ અપાવો ને. હજી તો આ એનું એકનું જ આવ્યું છે. એને પપ્પા ને રુદ્રના એમના તો હજી આજ લાવશે સાંજે, ને પછી કાલ સવારમાં ઉડાડશે. એટલે આવું બધું લઈ આવ્યા છીએ ને હવે તો મોજથી ને કાલે બધુંય ખાવાનું, કારણ કે આપણને કંઈ પતંગ ઉડાડતા આવડતું નથી, એટલે તો બધાય પતંગ ઉડાડતા હોઈએ આપણે જોવાનું અને આવું બધું બેઠા બેઠા ખાવાનું, એટલે ખાવાની મોજ આવશે. કાલ તો ખાઈ પીને મોજે મોજ જ કરવાની છે. તો બધાયને મકર સંક્રાંતિની શુભકામનાઓ. બધા ખૂબ મોજથી ઉત્તરાયણ કરજો, પણ બાળકોનું ધ્યાન રાખજો, કારણ કે અગાસી ઉપર ચડવાના હોય, ધાબા ઉપર ચડવાના હોય, ઘડે ઘડે ચડ ઉતર કરતા હોય સીડી, એટલે બાળકોનું ખાસ ધ્યાન રાખજો અને દોરાનું ખાસ ધ્યાન રાખજો કે ગળેથી ક્યાંય દોરો આવી ન જાય અથવા બીજે ક્યાંય હાથમાં ક્યાંય દોરો વાગી ન જાય. એટલે આપણે બે દિવસ તો દોરાનું ખૂબ ધ્યાન રાખવું પડશે. દોરાનું, બાળકોનું અને નાના પશુ પંખીનું પતંગ ચગાવતા ખૂબ ધ્યાન રાખજો, કારણ કે ઉત્તરાયણ છે, મોજ તો આપણે કરવાની છે અને પશુ પંખીને પણ એમની તો જિંદગી છે જ કાયમ, એટલે આપણે એમનું પણ ધ્યાન રાખવાનું છે. તો આપણે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું, આજનો બ્લોગ. અને અમારા આવા વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે ફરી નવા બ્લોગની સાથે મળશું, ત્યાં સુધી.